ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા આપણે વિદેશ, તમે જોઈ શકો છો આ ભાઈએ અનોખો આ બધું રાખ્યું છે. આ આપણે જેમ આમ
અફસોસ થાય એને પાછો લેવા આવી કોક
welcome to guys, સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો અત્યારે ફાઇનલી આપણે આવી ચૂક્યા છે જુનાગઢની અંદર મહાશિવરાત્રીના મેળામાં. તો આપણે ડિટેલ જાણવા પહેલા જો તમે પહેલી જ વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો હાલમાં આપણે સોનાપુરી જે કહેવાય છે જુનાગઢની અંદર ત્યાં પહોંચ્યા છે. ને આ મિત્રો આયા લાખોની ભીડમાં પબ્લિક આવી ગઈ છે.
તો હુંડાયું નથી જવા દેતા પાસ વગર હારું થયું લાવ્યા નહીં.
હજી તો શિવરાતને બે દિવસની વાર પણ છે. જાતની અંદર ગાડી લઈ જવા દેવામાં આવતી નથી. તો ગાઈઝ, એવું બધા કહે છે કે એક વિડીયો પણ મેં જોયો હતો સોશિયલ મીડિયાની અંદર કે ડુપ્લિકેટ મોનાલિસા આપણે જુનાગઢની અંદર આવી છે. તો ચાલો આપણે જોઈએ કે આવી છે મોનાલિસા. ગાઈઝ, તમે જોઈ શકો છો આયા ઘણા લોકો રિક્ષામાં જ ચાલીને જાય છે અને આ તરફ ટોપી તેમજ તમને ચશ્મા પણ મળી જાય છે.
હા બામી મસ્ત
ગાઈસ, તમે જોઈ શકો છો સામે જે girnar દેખાઈ રહ્યો છે. તો સૌ પ્રથમ તો પહેલા કોમેન્ટમાં જય ગિરનારી લખી દો ને જો તમે આવવા માંગતો હોય તો કાલ તેમજ પરમ દિવસની અંદર શિવરાત ચાલુ થઈ જશે ફાઇનલી.
બાપુ આપણા જો
એવું માનવામાં આવે છે બોતેર વાર કૃષ્ણ ભગવાન તેમના ભગતને મળવા માટે આવ્યા હતા. તો સૌ પ્રથમ તો આપણે દામોકુંડનો નજારો બતાવશું. તે જ પહેલાં જો તમે પહેલી જ વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબીને તમારા મિત્રોની સાથે જરૂરથી શેર પણ કરી દેવું.
બસ આવી બસ
તો ગાઈઝ, તમે જોઈ શકો છો અમારી પાછળ ઘણી પબ્લિક પણ આવી રહી છે ને આ બધે દરેક વસ્તુ પણ મળી જાય છે. તો ગાઈઝ, તમને ખબર જ હશે કે આપણે જે મોનાલિસા મિની કુંભ મેળામાં હતી તે જ મોનાલિસા આપણે જુનાગઢની અંદર પણ આવી છે. તો ચાલો આપણે જોઈએ, તમારે શું મોનાલિસાને પણ જોવાની છે તો કોમેન્ટ જરૂરથી બધાએ હા લખીને કોમેન્ટ કરી દેવું. તો હું તમને હમણાં પાંચ જ મિનિટથી દસ મિનિટની અંદરમાં બતાવું મોનાલિસા.
ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા આપણે વિદેશભાઈએ એક ચાકુ લઈ લીધી છે અને આ તલવાર.
ધાર કઢાવી પડે,
માસી, આ તલવારનું છે? આ વિદેશભાઈ ચેક કરી રહ્યા છે. કેમ છે ધાર બાર? ઓ, પકડવામાં હારી.
ગળું વાઢવામાં સારું.
તમે જોઈ શકો છો આ ભાઈએ અનોખો આ બધું રાખ્યું છે. આ તમે જોઈ શકો છો, આને સેલ્ફી પોઈન્ટ કહેવાય. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા જે પોલીસ ભાઈઓ છે એ એની ટાઈમ અહીંયા ડ્યુટી કરે છે, રાત દિવસ એક કરી દે છે, કારણ કે એ કોઈ માટે નહીં પણ આ પબ્લિક માટે. આ તમે માનો તો ગુજરાતનો એક મિની કુંભ જ છે. તો આયા દરેક પણ મારા અંદાજે ઓછામાં ઓછી વીસથી પચીસ તેમજ ચાર જિલ્લાની પોલીસ આયા બંદોબસ્ત માટે ઊભી છે.
ચાર જિલ્લાની પોલીસ છે, ચારે જિલ્લાની.
તો આ પોલીસ ભાઈઓ માટે પણ એક લાઈક બને છે. ગાઈઝ, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે આ ભવનાથની અંદર ને ભવનાથની અંદર તમે પબ્લિક જોઈ શકો છો ગાઈઝ, લાખો તેમજ હજારોની ભીડમાં પબ્લિક આવી રહી છે આ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. ગાઈઝ, આ તરફ જે પબ્લિક જઈ રહી છે તે આપણે જે ભવનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહી છે, જે તમને આ તરફ પબ્લિક દેખાઈ રહી છે તે વન ડે તેમજ ભવનાથ મહાદેવના દર્શન કરીને ઘરે જઈ રહી છે. તો ગાઈઝ, તમને કદાચ મારો અવાજ પણ ધીમો આવી રહ્યો હશે, કારણ કે અત્યારે આપણે ફાઇનલી જે ભવનાથ કહેવાય ત્યાં ફાઇનલી પહોંચી ગયા છે.
તમે એક રૂપિયો આપશો ને એક મરતી ગાય બચી જાય મારા વાલા.
તો સૌ પ્રથમ આપણે જવાના છે જે મહાદેવ ભવનાથ મહાદેવના દર્શન કરવા. ગાઈઝ, કદાચ તમને મારો અવાજ પણ ધીમો આવી રહ્યો હશે, કારણ કે અહીંયા હજારોની ભીડમાં પબ્લિક છે એટલે અવાજ પણ ધીમો આવી શકે છે. તો જરૂરથી તમારા મોબાઈલનું વોલ્યુમ પણ ફાસ્ટ કરી દેજો. તો ચાલો, તમને સામે જે મંદિર દેખાઈ રહ્યું છે ત્યાં અમે જવાના છે અને ભવનાથ મહાદેવના દર્શન કરાવવાના છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ડે બીજો પણ વ્લોગ આપણે લાવીશું આપણે મહાશિવરાત્રિનો.
તો મિત્રો, એ પણ જોવાનું ના ભૂલતા ને જરૂરથી કોમેન્ટ કરજો કે આ મહાદેવનું મંદિર તમે જોયું છે કે નહીં, ને જે આ ગિરનારના દર્શન પણ તમને થઈ ગયા હશે તો જરૂરથી જય ગિરનારી પણ કોમેન્ટમાં લખજો. તો ચાલો જઈએ હવે આપણે મંદિરે. આપણે જેમ આ મહાશિવરાત્રિની રવેટી નીકળે ને એવું પણ માનવામાં આવે છે કે જે ત્રણ સંતો ગાયબ થઈ જાય છે, તો એ કંઠ પણ આ મંદિરની અંદર આવ્યો છે. તો ગાઈઝ, ના અત્યારે આપણે ખબર નથી, હું પહેલાં આવ્યો હતો ત્યારે વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, પણ જરૂરથી આપણે ટ્રાય કરીશું. તો ગાઈઝ, અંદર વારો આવે એવું નથી, પણ આપણે ફરીવાર નેક્સ્ટ ડે આપણે અંદરનો સીન બતાવશું. ને આ ભાઈ ક્યાંથી આવ્યા છો તમે?
અમે આમ
મુંબઈ મુંબઈ મુંબઈ. તો આ લોકો બોમ્બે થી આવ્યા છે જુનાગઢની અંદર મહાશિવરાત્રી કરવા.
આ મારો છઠ્ઠો મેળો છે, આ મારો છઠ્ઠો મેળો છે,
આ ભાઈનો તો અહીંયા છઠ્ઠો થઈ ગયો, આપણે તો બીજી વાર જ આવ્યા. આ લોકો જે ભાઈઓ છે એ મુંબઈથી આયા મહાદેવનો મેળો કરવા આવ્યા છે. તમે કેટલી વાર આવ્યા છો?
આ છઠ્ઠો મેળો છે અમારો.
ઠીક.
અમારો આ છઠ્ઠો મેળો છે આ, અને અમારો બી છઠ્ઠો છે.
તમારો?
અમે હર વખતે બધા જોઈન્ટમાં જ આવીએ છીએ અને બહુ આનંદ થાય છે અમને અહીંયા આવીને એમ.
અને બહુ આનંદ આવે. અને અહીંયાનું પ્રશાસન બહુ સારું છે.
બહુ સરસ, બહુ સરસ.
તો અહીંયા કેટલા દી રોકાવાના છો?
આ ચાર દિવસ છેલ્લે સુધી શિવરાત્રી
અમે અને અમે પ્રેરણાધામ આશ્રમમાં રોકાયેલા છે.
છેલ્લે સુધી.
અમારો ગુરુનો આશ્રમ છે પ્રેરણાધામ, લાલ બાપુનો આશ્રમ છે પ્રેરણાધામ.
તો ગાઈસ, તમે સાંભળ્યું હશે કે આ લોકો મુંબઈથી આવીને અહીંયા મેળો કરે છે, તો ચાલો પહોંચી જાજો બધાય મહાશિવરાત્રીની અંદર ત્યાં. મહાદેવ. તો ગાઈઝ, આપણે અત્યારે આપણો મિત્ર મહુવાથી આવ્યો છે ને આપણે આ દીપાભાઈની પણ એક ચેનલ છે, કઈ છે?
આપણે વાહ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં હું કામ કરું છું અને થોડો ઘણો તમારો નાનો ભાઈ સમજીને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કલ્પેશભાઈ પણ આપણે તમને યુટ્યુબમાં બહુ સરસ મજાના વિડીયો બનાવે છે, તો તેમની પણ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અમે સાથે જ આ મહાશિવરાત્રીના હરેક વ્લોગ બનાવવાના છે. તો ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.